અરવિંદભાઈ, છોકરાઓ તાળીઓથી આપણે સાહેબને વધાવશું. 26 વર્ષમાં સાહેબ સ્ટેજ ઉપર ક્યારે બેઠા નથી. સતત કામ કરતા માણસ તરીકે એને 26 વર્ષ ડારી ગ્રામ પ્રાથમિક શાળાને સમર્પિત કર્યા છે, તો આજનો એનો હક થાય છે કે એને આપણે વધાવીએ. દીકરોને વિનંતી કરીશ કે પોતાની જગ્યા લઈ લેશે. ડારી પ્રાથમિક શાળામાં હાજર થયા ત્યારથી માંડી અને આજ સુધી મોટા ભાગની એના જીવનનો સુવર્ણકાળ છે એણે ડારી પ્રાથમિક શાળાને આપ્યો છે. અને સાહેબ એની કામગીરીની જે સીવટ અને જેટલા એક્ટિવ છે ને કે એની કોઈ કલ્પના જ ન કરી શકાય. એની સાથે તો અમે પણ ન ટકી શકીએ એવા કામ ડારી પ્રાથમિક શાળામાં અરવિંદભાઈએ કરેલા છે. મધાભાઈ જૂના જીઆર 5 જીઆરને નાના નાના ટુકડાઓમાંથી સાહેબે ડુપ્લિકેટ બનાવીને આખો ડેટા તૈયાર કર્યો ને એટલા માટે આ ડારી પ્રાથમિક શાળામાંથી ગામજનોને નવું સલ્ટી મળી શકે છે. આ એક કાર્ય છે ને એ ખરેખર હું એમ કહી શકું કે મારા માટે પણ બહુ જ તકલીફવાળું હતું, પણ સાહેબે એ કાર્ય કરી દીધું છે ને એટલા માટે આજે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. હું 2018થી 7 વર્ષ મારે આજે થયા છે. 7 વર્ષમાં સુખ અને દુઃખમાં સાહેબ સાથે રહ્યા છે. એમનો ખરેખર હૃદયથી આચાર્ય તરીકે હું ખૂબ જ આભાર માનું છું કે સાહેબ તમે વિદાય લઈ રહ્યા છો, મને ખૂબ જ દુઃખ છે. પરંતુ એક આનંદની વાત એ છે કે અરવિંદ સાહેબે એવું કીધું છે બચુભાઈ કે કપિલાબેનને હજી 6 વર્ષની નોકરી બાકી છે ને સાહેબ, ત્યાં સુધી હું ફ્રી છું, તમે એની ટાઈમે મને કહેશો ને ત્યારે ડારી ગામને સેવા આપવા માટે હું હાજર થઈ જાય. એટલે સાહેબને આ જે લાગણી છે એ ખરેખર ખૂબ જ બિરદાવવા લાયક હોય કે સરકાર હવે પગાર ન આપતી હોય છતાં પણ જો એ કામ માટે તૈયાર હોય તો ખરેખર ખૂબ જ આનંદની વાત આપણા માટે કહેવાય. એટલે વિદાયનું દુઃખ છે ને ત્યાં હળવું થઈ ગયું છે મને. બહારથી કિંમતી સમય આપીને પધારેલા મહેમાનોનું સ્વાગત સરપંચશ્રી કરી રહ્યા છે. ત્યારબાદ આપણી વચ્ચે ગીર સોમનાથ પ્રાથમિક શૈક્ષિક સંઘના મહામંત્રી દિનેશભાઈ મદ્દા પણ હાજર છે, તો એમનું સ્વાગત કરવા માટે હું ઉપસરપંચ શ્રી જગદીશભાઈ બામણિયાને વિનંતી કરીશ કે આપણા મહેમાનોનું સ્વાગત કરશે.
સર્વે મહેમાનો, સરપંચશ્રી, સંગઠનના સભ્યશ્રી, પે સેન્ટરના આચાર્ય સાહેબ, ગ્રામજનો, તમામને વિનંતી. અરવિંદ સાહેબ, તમે મૂર્તિ ભેટ સ્વરૂપે આપો છો પ્રાથમિક શાળાને, આપણે તાળીઓથી વધાવશું. મા સરસ્વતીના આશીર્વાદ હંમેશા ડારી ગામના વિદ્યાર્થીઓ ઉપર રહે, બધા જ ભણી ગણી અને સારા માણસ બને એવી આજ માતા સરસ્વતીને આપણે પ્રાર્થના કરીએ.
અમે અરવિંદ સાહેબ પાસે 3થી 5 ધોરણ ભણ્યા. સાહેબ અમને ખૂબ સ્નેહથી શિક્ષણ આપતા અને ભણાવતા. અમારી શાળામાં ગેરહાજરી હોય તો ફોન કરીને ખબર અંતર પૂછતા. હવે સાહેબ આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છે તો અમને ખૂબ જ દુઃખ થાય છે.
સમારંભ કાર્યક્રમમાં પધારેલા અતિથિઓ, સરપંચશ્રી, ગ્રામજનો, આચાર્યશ્રી, શિક્ષકો તથા મારા સહપાઠી વિદ્યાર્થી મિત્રો, આપ સૌને ગુડ મોર્નિંગ. આજે આપણા સાહેબ શ્રી અરવિંદ સાહેબ તેમજ ધોરણ 8ના વિદાય સમારંભ પણ હું તેમના વિશે મારી લાગણીઓ વ્યક્ત કરવા માંગુ છું. જીવનમાં સુખ દુઃખ, તડકો છાંયડો એક સિક્કાની બે બાજુઓ છે, તેમ પ્રવેશ અને વિદાય પણ આપણા જીવનનો એક ભાગ છે. જિંદગી એક શાનદાર સફર है, कोई मिलता है, कोई जुदा होता है। इस सफर का मजा वही ले पाता है जो हंसते हंसते अपनी मंजिल पर पहुंच जाता है। આજ રોજ અરવિંદ સાહેબ તેમની વય નિવૃત્તિના કારણે આપણી શાળામાંથી વિદાય લઈ રહ્યા છે. અરવિંદ સાહેબ છેલ્લા 26 વર્ષોથી આપણી શાળામાં ફરજ બજાવી રહ્યા છે. મારા પપ્પા પણ અરવિંદ સાહેબ પાસે ભણેલા છે. અરવિંદ સાહેબ, તમે અમારી શાળામાં શિક્ષણ અને અન્ય રચનાત્મક કાર્યમાં ઘણું યોગદાન આપ્યું છે. તેમનો આ શાળાના બાળકો પ્રત્યે લાગણીભર્યો સ્વભાવ ખૂબ જ યાદ રહેશે. આજે આપણે સહુ અરવિંદ સાહેબને વિદાય આપતા દુઃખની લાગણી અનુભવીએ છીએ. આ સાથે આજરોજ મારા ધોરણ 8ના સહપાઠી વિદ્યાર્થી મિત્રોનું પણ આ શાળામાં છેલ્લો દિવસ હોય, તમે પણ તમારી શિક્ષણ યાત્રામાં ખૂબ જ આગળ વધો તેવી શુભેચ્છાઓ. તમારું આવનારું ભવિષ્ય ખૂબ જ સોનેરી અને ઉજ્જવળ રહે, તેમજ તમારું જીવન નિરોગી અને તંદુરસ્ત રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
તથા ગ્રામજનો તથા મારા પ્રિય મિત્રો, આજે આપ સૌને નમસ્કાર. આજે એક વિશેષ દિવસ છે, કારણ કે આજે આપણી શાળાનો છેલ્લો દિવસ છે. આજે આપણે વિદાય સમારંભનું આયોજન કરી રહ્યા છીએ. હવે આપણે આગળના ભવિષ્યનું ડગલું માંડીશું. શાળા પછી આપણે અલગ અલગ દિશામાં પ્રવેશ કરીશું અને જુદા થઈશું. આ પંક્તિઓને હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે શાળા એક એવું સ્થાન છે કે જ્યાં આપણે ઘર કરતાં વધુ સમય વ્યતીત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોય, પરંતુ શાળામાં આવ્યા પછી આપણે એક સમાન હતા, કારણ કે આપણે સૌ એક જ ગણવેશમાં રહેતા હતા. આપણે શાળામાં આવ્યા ત્યારે પણ રડતા રડતા આવ્યા હતા અને આજે શાળા છોડી રહ્યા છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. હું મારા આચાર્ય સાહેબને ધન્યવાદ કહીશ કે તેણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું. અમારા શિક્ષકો, જેમણે અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના પ્રયત્નો કર્યા.
વિદાય શબ્દ દુઃખવાળો શબ્દ કહી શકાય, કારણ કે એક 1999થી 2025 ડારી ગામમાં કાઢવા બાદ એક શિક્ષક તરીકે અઘરી વસ્તુ છે. કારણ કે આજે તો ઘણું બધું શિક્ષણ વધી ગયું છે, પણ 1999થી લઈને લગભગ 2010 સુધી તો એટલું શિક્ષણ નહોતું કે જે બાળકોના વાલીઓ પણ સમજી શકે. એવા વાતાવરણમાં પણ અરવિંદ સાહેબે એટલું સરસ મજાનું કાર્ય કર્યું.
सोना ये आंगन और सोना ये वन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। सोना ये आंगन और सोना ये मन, गुरुवर ना जाओ कहती है ये धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हर दम याद आएंगे। प्यारी गोरवाड़ी है बड़ी ही सुहानी है, आज है विदाई गुरुवर आंसू की रवानी है।
ભાઈની વિદાય કાર્યક્રમની વાત કરીએ તો અરવિંદભાઈની જે કામ કરવાની પદ્ધતિ છે એની આપણે માહિતી મળી ગઈ છે. 26 વર્ષ સુધી એક જ ગામમાં નોકરી કરવી એ ખૂબ જ અરવિંદભાઈ એના કર્મને આપણે બિરદાવીએ છીએ.
नयन से हृदय रो रहा है आपके गमन से, आंखों से दूर होके जहाँ पे भी जाना,
हमें याद रखना और सदा मुस्कुराना, सदा मुस्कुराना। कमी आपकी तो सदा ही रहेगी, दूर दूर हो के ना दूर होना हमसे। विदा क्या करें हम भरे इन नयन से, हृदय रो रहा है आपके गमन से।
મેં 1987થી 99 સુધી 12 વર્ષ ત્યાં ઉના તાલુકાના કાજેડી ગામમાં નોકરી કરી. 99માં પતિ પત્ની કેસ તરીકે હું ડારી આવ્યો. ડારી આવ્યો ત્યારે અહીંનું વાતાવરણ જ થોડા સમય તો મને ગમ્યું નહીં. આપણે જે કામ માટે અહીંયા આવ્યા છીએ ભણાવવા માટે, એ કામ સતત ને સતત સારી રીતે કર્યું અને છોકરાઓના પરિચિતમાં આવ્યા, ગામના વાલીઓમાં પરિચિત આવ્યો. એમ જેમ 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 ગામમાં ઓળખાણ થતી ગઈ એમ એમ મારું દુઃખ છે એ ઓછું થતું ગયું. અને આજે મને આ રીતે સન્માન આપ્યું ત્યારે મને એમ થયું કે જે કામ કરે છે એની કદર તો થાય જ છે, બરાબર? એટલે આ રીતનું મારું નોકરીનું જીવન લાઈફ હતી. આપ સર્વેએ હાજરી આપી અને મને શાંતિથી સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર. બીજું એક પ્રશ્ન એ છે કે ધોરણ 8થી, સાંભળો હતા, ધોરણ 8 ભણ્યા પછી દીકરીઓ જે ખૂબ જ હોશિયાર હોય છે કે એ ભણે તો કંઈક ક્યાંય પહોંચી શકે એમ છે, છતાં એ દીકરીઓ ઉઠી જાય છે, એને ભણાવતા નથી, બરાબર? હાઈસ્કૂલે જઈને 2-3 વર્ષ ભણાવીને એને લોકોને ઉઠાડી છે. એટલે મારી આ સ્થાનેથી એક નમ્ર વિનંતી કે દીકરીઓને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી એને ભણાવો, કારણ કે એનામાં બહુ ટેલેન્ટ હોય છે છોકરીઓ, ને હોશિયાર છોકરી જ્યારે ઉઠી જાય ને ત્યારે અમને બહુ ખૂબ દુઃખ થાય છે. એટલે દીકરીઓને ભણવું હોય ત્યાં સુધી ભણાવો, એ ગામના આગેવાનો વાલીઓને મારે ખાસ નમ્ર વિનંતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજ રોજ ડારી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ધોરણ 8ના વિદ્યાર્થીનો વિદાય અને જેને ડારી ગામની અંદર જે નાના બાળકોથી માંડીને હાલ સ્ટેજ ઉપર બેઠા છે તે શિક્ષણની બાતમી જાણી જાણી અને જેની આગળ વધાર્યા એવા આપણા ગુરુજી અરવિંદ સાહેબના વિદાય. આપણા જેને 26 વર્ષ 1999થી માંડીને આજે 2025 સુધી શિક્ષણ માટે પોતાનો જ્ઞાનરૂપી પ્રકાશ ઉજળો કરી અને મારા એક ડારી ગામને જે શિક્ષણમાં અજ્ઞાનતા પહેલાં હતું ને આજે મને એવડો ગર્વ થાય કે 53 ગામની અંદર પહેલાં જે ડારીની શિક્ષણની ગણના નહોતી થતી એવી મારા ગામની શિક્ષણની ગણના થાય. આજે એ બાબતનો મને ગર્વ છે કે મારા આજે શિક્ષણ આગળ વધી રહ્યું છે એ તમારા શિક્ષકોના જે મહેનતથી જે જ્ઞાનરૂપી પ્રકાશ તમે પ્રગટાવ્યો અને મારા ગામના શિક્ષણની શરૂઆત સાહેબ કરું તો આજથી 1998 અને 97ના દિવસથી જે ડારીની જે શરૂઆત કરવાની હતી, જ્ઞાનરૂપી પ્રકાશ પાથરવાનો હતો, ડારી ગામની અંદર 6 થી 7 શિક્ષકો આવ્યા છે. એમાં કપિલાબેન હોય, અરવિંદ સાહેબ હોય, સોલંકીભાઈ હોય, ચાવડા સાહેબ હોય, અહીંથી વિપુલભાઈ રાવલ હોય, એવા રાજસીભાઈ સોલંકી હોય, એવા આશાબેન હોય, એવા શિક્ષકો અહીં ગામમાં આવ્યા અને તે શિક્ષક તરીકે નહીં પણ તે પોતાના બાળકો છે એમ સમજી અને અહીંથી જ્ઞાનની શરૂઆત કરી. તે પાપા પગલી પહોંચાડી ને એવડી ઇમારત ઊભી કરી હોય, આ મંચ ઉપર આગેવાનો બેઠા હોય તો આ શિક્ષકોનું દેનથી બેઠા છે.
તેમજ ધોરણ 8ના બાળકો કે જે શિક્ષણના ક્ષેત્રે આગળના ડગ માંડવા જઈ રહ્યા છે એમના વિદાય પ્રસંગે અમારા આમંત્રણને માન આપીને પધારેલા સર્વે મહેમાનશ્રીઓ, ગામના આગેવાનો, નાગરિકો તેમજ મારા વાલા નાના ભૂલકાઓ, આપ સૌનો આપનો અમૂલ્ય સમય ફાળવવા બદલ હું શ્રી ડારી પ્રાથમિક શાળાના આચાર્ય તથા સમસ્ત સ્ટાફ વતી હૃદયથી આભાર માનું છું અને હર હંમેશ અમને આવીને આવી પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડતા રહો એવી જ અભ્યર્થના સાથે આજના આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરું છું. ધન્યવાદ.